क्या आप यह उत्तर लग रहे हैं क्या नाम है क्या है तुम्हें जो दिखा माने علامہ نے کچھ سینٹمنٹ ڈالی ہاں پرنسپل اپ کے گروپ میں بنی بنی میں ایڈ અત્યારે મને ایڈ કરો না તમને દેખા હ સર મે તો આમેરને દીધા સારુ તરહ સપ તો જરૂરને કરી દીધી તો જી બને બપોર પડી હે તો ઇફેક્ટિવલી થાય એક મતલબ આ કે ના રે એક બરાહ ડાઈજેસ્ટ મતલબ તમે પાળ જ બાઈટ અત્યારે તો બધા ટ્રાન્સફરની પ્રક્રિયા ચાલુ છે એટલે એક બે મિનિટ સમય લેવાનું આજ રોજ 1 જાન્યુઆરી 2025 ના રોજ ગુજરાત સરકાર તરફથી નડિયાદને મહાનગરપાલિકા બનાવવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે તો આ નિર્ણય બદલ ગુજરાત સરકારને બધી પ્રજાપતિ આપને આવકારી છે એક ઊંડો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને આજે મોડી રાત્રે અમે બધા અધિકારીશ્રીઓ અને બેગા થયા છે કારણ કે હવે નગરપાલિકાથી મહાનગરપાલિકા બનવાની જે જર્ની છે આમાં ગ્રામ પંચાયતનો પણ એક્ટિવ રીતે સમાવેશ છે તો બધું રેકોર્ડ ટ્રાન્સફર થાય અને જે જીવન જરૂરિયાતની મૂળભૂત સુવિધાઓ છે પાણીની સુવિધાઓ ગટરની સુવિધાઓ સફાઈની સુવિધાઓ એમાં પ્રજાજનોને કોઈ અવગઢ નહીં પડે અને કોર્પોરેશનની જે સરકારની ઈચ્છા છે અભિગમ છે આ મુજબની સુવિધાઓ આપણે પ્રજાજનોને કેવી રીતે પાડી શકીએ એના માટે અમે લોકો ભેગા થયા છે અને એની પ્લાનિંગ કરી રહ્યા છે हजी सरकार ઘણી બધી અમને मार्गदर्शन હવે મળ્યું છે અમુક नोटिफिकेशन પણ હવે આવવાના છે ટૂંક સમયમાં તો આ મુજબ આ કાર્યવાહી કરવામાં આવશે અને ફરીથી નડિયાદના પ્રજાજનોને ખૂબ ખૂબ શુભેચ્છા સાહેબ આપની અત્યારે પાણી પર પ્રવર્તક સાથે મળીને એ સુ મીટિંગ હતી સર બોડી ડિવેલપમેન્ટની આજે અત્યારે જ્યારે આપણે જ્યારે પણ આ લોકશાહી ની ઘણી બધી વસ્તુ હોય જે આપણે ચર્ચા કરવી પડે છે તો મેડમ જોડે ચર્ચા કરવામાં આવી નડિયાદ નગરપાલિકાની કેવી સ્થિતિ હતી અને મહાનગરપાલિકા બન્યા પછી શું શું આપણા માટે ચેલેન્જ રહેશે અત્યારે જ્યારે સરકારે આજે મોડા સમય કરીબ જાહેરાત કરી છે તો અત્યારે કલેક્ટર તરીકે આપણે નડિયાદ મહાનગર નો ચાર્જ આપણે અત્યારે આપણે હાથ ઉપ લિદા છે કેટલા કામોનો સમાવેશ કરવાનો આવશે આ વે ટૂક સમયમાં એની જાહેરાત પણ થઈ જશે અને મીડિયાને જાણ કરવામાં આવશે એટલે આ ટૂકમાં આ તમામ પ્રક્રિયા આપના હાથમાં રહે આ તો ગુજરાત સરકારની જે ધારાધોરણ છે એ મુજબ આપણે કામગીરી કરવામાં આવશે